ધોરાજી નગરપાલિકાની ઘોર બેદરકારી સામે આવી છે. ધોરાજી નગરપાલિકાએ ધોરાજી સિવિલ હોસ્પિટલમાં ફાયર સેફટીના સાધનનું ચેકિંગ હાથ ધર્યા વગર જ નોટિસ ફટકારી છે. ધોરાજી સિવિલ હોસ્પિટલના અધિક્ષકે ફાયર સેફટી બાબતે નિવેદન આપ્યું છે, ત્યારે નગરપાલિકાએ કોઈપણ જાતના ફાયર સેફટીના સાધનની ચેકિંગ હાથ ધર્યા વગર જ નોટિસ ફટકારી હોવાનો આક્ષેપ લાગ્યો છે. ધોરાજી સિવિલ હોસ્પિટલના અધિક્ષકે ફાયર સેફટી બાબતે નિવેદન આપ્યું છે. નગરપાલિકાએ કોઈ પણ જાતના ફાયર સાધનની ચેકિંગ હાથ ધર્યા વગર નોટિસ ફટકારી હોવાનો આક્ષેપ લગાવવામાં આવ્યો છે. ધોરાજી સિવિલ હોસ્પિટલમાં ફાયર સેફટીના તમામ સાધનો ઉપલબ્ધ છે. ધોરાજી સિવિલ હોસ્પિટલમાં ફાયરના તમામ સાધનો અને સાથે ઇમરજન્સી એક્ઝિટની સીડી પણ ઉપલબ્ધ છે. ફાયર સેફટીની નોટિસ મળ્યા બાદ ડેપ્યુટી કલેક્ટર અને ચીફ ઓફિસરને પણ આ બાબતે જાણ કરવામાં આવી છે તેવું હોસ્પિટલ અધિક્ષક કહી રહ્યા છે. ધોરાજીના ડેપ્યુટી કલેક્ટર અને ચીફ ઓફિસરે આ બાબતે જવાબદારીમાંથી હાથ ઊંચા કર્યાનો સિવિલ હોસ્પિટલ અધિક્ષકનો આક્ષેપ છે.
નામ અને વિગત.
હું ડૉક્ટર જયેશ વસેટિયન, એસડીએચ ધોરાજી ખાતે અધિક્ષક તરીકે ફરજ બજાવું છું.
શું કહેશો સાહેબ, ફાયર એનઓસી બાબતે નોટિસ મળી?
હા, આપની વાત સાચી છે. અમને ફાયર એનઓસીની નગરપાલિકા તરફથી નોટિસ મળેલ છે, એ જે સદંતર ખોટી છે અને ભૂલથી અપાયેલી છે. મારી હોસ્પિટલની ફાયર સેફ્ટીની વાત કરું તો રાજકોટ જિલ્લાની એસડીએચ હોસ્પિટલમાં સૌ પ્રથમ ફાયર સેફ્ટી મેળવનાર ચાર એક બે હજાર એકવીસના રોજ અમે મેળવેલ છે, જે બાવીસમાં પૂરી થઈ, અમે ફરીથી રિન્યૂ કરાવેલ છે. ફરીથી ત્રેવીસમાં પૂરી થઈ, ફરીથી અમે બે વાર રિન્યૂ કરાવી અને અમારે આજની તારીખની એનઓસી આઠ એક બે હજાર પચીસના રોજ પૂરી થાય છે. અમારી હોસ્પિટલમાં ફાયરને લગતા તમામ equipment, hydrant hydrant system, smoke detector, જે ફાયરની જે ઇમરજન્સી સીડી કહેવાય એ પણ અમારી પાસે ઉપલબ્ધ છે. ફાયરના એક્સટિંગ્વિશર પૂરતા પ્રમાણમાં છે અને આજની તારીખે અમારી હોસ્પિટલ ખાતે સરકારની કોઈ પણ ટીમે મુલાકાત લીધેલ નથી. એ નોટિસ એ ખરેખર એ દુર્ભાગ્ય છે અમારું.
અ, સાહેબ, કોણે નોટિસ ફટકારી છે?
નોટિસ અમને નગરપાલિકાના ચીફ ઓફિસર તરફથી મળેલ છે. એમની સાથે મેં વાત કરેલ છે. એમણે કહ્યું કે સાહેબ, ફાયર ઓફિસર તરફથી આપેલ છે. ફાયર ઓફિસરનો પણ મેં સંપર્ક કર્યો. એમણે કીધું કે હું સીઓને વાત કરું છું અને પછી મેં રોગી કલ્યાણ સમિતિમાં માનનીય અમારા ડેપ્યુટી કલેક્ટર સાહેબનું પણ ધ્યાન દોરેલ છે.
Bureau report, S nine news, Dhoraji.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.